વડોદરા મહાનગરપાલિકા દ્વારાદંતેશ્વર વિસ્તારમાં વરસાદી કાંસમાં ડ્રેનેજના પાણી છોડવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા. વડોદરા મહાનગરપાલિકાનું વધુ એક ભોપાળું. વરસાદી કાંસમાં ડ્રેનેજના પાણી પણ છોડવામાં આવતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારની આ ઘટના છે. કાંસમાં ભારે દુર્ગંધને પગલે સ્થાનિકો પરેશાન, રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. તંત્રનું વારંવાર ધ્યાન દોરવામાં આવ્યું છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. દુર્ગંધને કારણે હવામાં પણ પ્રદૂષણ ફેલાયું છે. પાલિકા સ્વચ્છતા પખવાડિયું ઉજવી રહ્યું છે ત્યારે આ કાંસ તેમના ધ્યાનમાં કેમ નથી આવી રહી તે પણ એક સવાલ છે. વિસ્તારમાં પારાવાર કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સુવેજ ટ્રીટ પ્લાન્ટમાંથી દૂષિત પાણી આવી રહ્યું હોવાના આક્ષેપ છે. પાલિકા દ્વારા આ રૂપારેલ કાંસની અગાઉ કરોડો રૂપિયાના ખર્ચે રાજકોટની કંપની દ્વારા સફાઈનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, તો કેવી કામગીરી થઈ તે ચર્ચાનો વિષય બન્યો છે. વરસાદી કાંસની સફાઈ માટે ખર્ચેલા રૂપિયા પાણીમાં ગયા કે શું, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
અ, જે રીતે જે મોદી સાહેબનું અત્યારે જન્મદિન છે આજરોજ, સૌ પ્રથમ તો મોદ- અ, માન્ય પીએમ સાહેબનું જન્મદિનની શુભકામના પાઠવું છું. પણ સાથે એ પણ જણાવું છું કે તમારો જે ભારતીય જનતા પાર્ટીની જે ચૂંટાયેલી પાંખો છે, જે મહાનગરપાલિકાની અંદર બેઠેલી છે વડોદરા સેવા સદનની અંદર, હવે એ લોકોએ જે આ આ રૂપાવેલ કાંસ છે જેની સાફ સફાઈ માટે પૂજા કન્સ્ટ્રક્શન કંપની, કે જે રાજકોટની એક કંપની છે, એને કામગીરી સોંપી છે. અંદાજિત એક કરોડ ને બ્યાસી લાખના ખર્ચે આ અ, સુ- આ આ જે વરસાદી કાંસ છે એને સાફ સફાઈ માટે એ લોકોએ અ, નાણાં ખર્ચ્યા છે, કે જે જનતાના ટેક્સના રૂપિયા એ લોકો ભરપાઈ કરે છે એ રૂપિયા એ લોકો ખર્ચી રહ્યા છે. હવે એની સામે આ તમે પાછળ જો, આ કાંસ છે, આ વરસાદી કાંસની અંદર મળ તરતું દેખાય છે, તો પછી કન્સ્ટ્રક્શન કંપનીએ કઈ રીતે સાફ સફાઈ કરી? બીજી વસ્તુ કે આ વરસાદી કાંસ છે તો એમાં વરસાદનું પાણી આવવું જોઈએ, નહીં કે આ મળમૂત્રનું. એટલે સૌપ્રથમ તો વાત એ છે કે તમે જે કન્સ્ટ્રક્શન કંપનીને અ, કામગીરી સોંપી છે એ ખરેખર કામ કરે છે કે નહીં, એ તમે પાલિકાના અધિકારો એની ચકાસણી કરો છો કે કેમ, એ વાત એક બહુ અ, વિ- વિચારવા જેવી છે. એટલે સ્પષ્ટપણે આની અંદર તો એવું લાગી રહ્યું છે કે જનતાના પૈસાનો સો ટકા વ્યય થઈ રહ્યો છે. જનતા ટેક્સ ભરે છે અને ટેક્સના રૂપિયાનો મહાનગરપાલિકા અ, વ્યય કરી રહ્યો છે, વેડફાટ કરી રહ્યું છે, એવું સ્પષ્ટપણે આની અંદર લાગી રહ્યું છે.